નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો, આ જે માર્ગ છે સંગમથી આવતો પંચશીલ જતો માર્ગ છે. પંચશીલથી વારસિયા જે રોડ જાય છે તે રોડ પર આજે ટ્રાફિકના દ્રશ્યો સર્જાયા છે. તમે દર્શક મિત્રો જોઈ શકો છો, આ કામગીરી ચાલે છે તેને લઈને વારંવાર અહીંના સ્થાનિકોએ પણ રજૂઆત કરી છે, પરંતુ આમની જે રજૂઆત છે તે સાંભળવામાં નથી આવતી અને આજે બે કલાકથી આ વિસ્તારમાં જે ટ્રાફિક છે તે જામ થયો છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો તમામ અહીંના જે સ્થાનિકો છે તે કામ કરી રહ્યા છે, પરંતુ કોઈ પોલીસના જે અધિકારી છે તે દેખાતા નથી, તે પણ એક સવાલ છે. તમે જોઈ શકો છો આખો માર્ગ પર બે કલાકથી આ ટ્રાફિકના દ્રશ્યો છે તે સર્જાયા છે. હમ હા, મેં તો અહીં નાયરા પેટ્રોલ પંપ પહોંચ્યો. હા, તો એક મિનિટ ઉભા રહો ને, તમારો ઇન્ટરવ્યુ લઈ લઈએ. મેં એ બાજુ આવી ગયો, નાયરાની પાસે જ ઊભો છું. કઈ શકો હા, આ રોડ પર જે ટ્રાફિક છે તે જામ થયો હતો ને તેને લઈને જે લોકો છે તે હેરાન પરેશાન થયા છે. આ કામગીરીને લઈને પણ ઘણા સવાલો ઊભા થાય છે. તમે જોઈ શકો છો આપણી સાથે અહીં જે સ્થાનિકો છે તેમની સાથે પણ વાત કરીશું. આપણે પણ કેટલા કલાકથી ટ્રાફિકમાં ફસાયા હતા અને કેવી
હું અડધો કલાકથી ટ્રાફિકની અંદર ફસાઈ ગયો હતો ને મેં કંટ્રોલમાં પણ જાણ કરેલી હતી ને આ અવારનવાર તકલીફ છે આ રોડ ઉપર કે એક સાઈડ વન વે ચાલુ છે ને એક સાઈડનો રોડ ઉપર કામગીરી ચાલુ છે.
હમ
તો મારી કોર્પોરેશનને નમ્ર વિનંતી છે અને ટ્રાફિક શાખાને પણ નમ્ર વિનંતી છે કે તમે અહીંયા પોઈન્ટ મૂકો જેનાથી પબ્લિકનો ટાઈમ ના બગડે ને અડધો અડધો કલાક એમ્બ્યુલન્સમાં ફસાઈ જાય છે.
આજે એમ્બ્યુલન્સ પણ તમારી આગળ પર
આજે મારી આગળ પણ એમ્બ્યુલન્સ હતી, એમ્બ્યુલન્સ પણ અડધો કલાકથી ફસાયેલી હતી. તો મારી રિક્વેસ્ટ છે બધાને કે તમે પોઈન્ટ મૂકીને આ ટ્રાફિકનું હલ તાત્કાલિક ધોરણે કરી આપવા વિનંતી.
આ કામગીરી પણ ચાલે છે તેના.
કામગીરી વન વે, એક વન વે રોડ ચાલુ છે, તમે જોઈ શકો છો. કામગીરી એક બાજુ ચાલુ છે અને એક બાજુ ટ્રાફિક છે ને આ એરિયો મોટા છે તો એના લીધે ટ્રાફિક ઘણો બધો હોય છે, અહીંયા ગાડીઓ ઘણી બધી હોય છે, તો સવારે સાંજે બહુ પ્રોબ્લેમ થઈ રહ્યો છે આ ટાઈમે.
આ જે ટ્રાફિક છે, તમે પણ અહીં ઉપસ્થિત છો, તમે પણ ગાડીઓ સાઈડ કરાવતા હતા, શું કહેશો જે રીતે આ ટ્રાફિકનું?
હું નહીં તો જુઓ તમે, હું પોણે એક કલાકથી અહીંયા જ હતો.
હમ
અહીંયા ટ્રાફિકમાં સાઈડ પર બાઇક મૂકી દીધી અને જે ટ્રાફિકમાં જે બધા ફસાયેલા હતા બધાને અલગ અલગ કરીને, બધાને ડિવાઈડ કરી અને બધાને અલગ કર્યા છે. કારણ કે ઓછામાં ઓછો દોઢ એક કલાક થઈ ગયો અમને અહીંયા ગાડી.
કોઈ કોઈ પોલીસ કોઈ આવ્યું નહીં?
ના, કોઈ આવ્યું નથી, પણ અમે બધા અહીંયા ઊભા હતા. અહીંયા ગાડી જે સ્થાનિકો હતા, રહીશો, એ બધાએ હેલ્પ કરી અને અહીંયા ગાડીનું એ કર્યું છે.
અહીંના જે રહીશો છે અને હેરાન પરેશાન થયા હતા, કામગીરીને લઈને પણ ઘણા સવાલો ઊભા થાય છે. ટ્રાફિક બે કલાકથી અહીં જામ થયો હતો, સાથે એકસો આઠ પણ ફસાઈ હતી, પરંતુ આ જે કામગીરી છે તેના પર પણ ઘણા સવાલો ઊભા થાય છે. કોર્પોરેશનનું જે કામ ચાલે છે તેને લઈને એક બાજુનો જે રોડ ચાલે છે જે ચાલુ છે, ડબલ બાજુ જે ગાડીઓ ચાલતી હોય છે તેને લઈને જે લોકો છે તે હેરાન પરેશાન થાય છે, પરંતુ જે એકસો આઠ પણ ફસાઈ હતી અહીંના સ્થાનિકો દ્વારા. આજુ જોઈ શકો છો આગળથી લગાવીને જે આ વારસિયા વિસ્તાર કહેવામાં આવે છે, વારસિયા વિસ્તારમાં તમે જોઈ શકો છો તમામ જે લોકો છે એના રહીશો દ્વારા ટ્રાફિકને સાઈડ કરવામાં આવ્યો, પરંતુ જે કહેવામાં આવે આ જે કામગીરીને લઈને પણ ઘણા અહીંના જે લોકો છે તેમને પણ રજૂઆત કરી, પરંતુ આ જે ટ્રાફિક છે તે સંગમથી લગાવીને વારસિયા જે જતો માર્ગ છે ત્યાં સુધી તમે જોઈ શકો છો. હમણાં પણ જે ટ્રાફિકના દ્રશ્યો સર્જાયા છે, લોકો હેરાન પણ પરેશાન થયા છે અને એમ્બ્યુલન્સ પણ ફસાઈ છે, પરંતુ જોવાનું રહ્યું કે હવે આ જે કામગીરી છે તે ક્યારે પૂર્ણ થશે તેને લઈને આ જે રોડ છે સવાર સાંજ અહીંના સ્થાનિકોની પણ કમ્પ્લેન હોય છે, પણ હવે જોવાનું રહ્યું આજે એક બાજુ રોડની જે કોર્પોરેશન દ્વારા જે કામગીરી છે સ્ટાર્ટ કરવામાં આવી છે, આ કામગીરી ક્યારે પૂર્ણ થશે ત્યારે આ જે ટ્રાફિક છે તે ઓછો થશે. આ જે એરિયા છે તે સંગમ ચાર રસ્તાથી લગાવીને જતો માર્ગ વારસિયા રિંગ રોડ કહેવામાં આવે છે, ત્યાં આ ટ્રાફિકના દ્રશ્યો છે તે સર્જાયા છે. ખોડિયારનગર જતો માર્ગ છે ત્યાં પણ ટ્રાફિક સર્જાયો હતો. દર્શક મિત્રો, આ તમે પૂરા માર્ગ પર જોઈ શકો છો, બેઉ બાજુ ટ્રાફિકના જે દ્રશ્યો છે તે સર્જાયા છે. આજુબાજુના અહીંના સ્થાનિકો દ્વારા આ ટ્રાફિક છે ક્લિયર કરવામાં આવ્યો છે, પરંતુ કહેવામાં આવે આખો જે માર્ગ છે તે સંગમ ચાર રસ્તાથી આવતો આ માર્ગ છે, ત્યાં ટ્રાફિકના દ્રશ્યો છે તે સર્જાયા હતા. અને આ જે એક બાજુ રોડની જે કામગીરી છે તે પૂર્ણ થશે પછી આ જે ટ્રાફિક છે તે નહીં થાય, પણ જોવાનું રહ્યું હવે જે આ કામગીરી છે તમે જોઈ શકો છો આ સ્થાનિકો ગાડીઓને અહીંના આજુબાજુના જે સ્થાનિકો છે તેમના દ્વારા આ જે ગાડીઓ છે તે બધાને સાઈડ કરીને મોકલવામાં આવી રહી છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, આ જે મુખ્ય માર્ગ કહેવામાં આવે છે, સંગમથી જોડતો વારસિયા રિંગ રોડ જતો માર્ગ છે, ત્યાં આ ટ્રાફિકના દ્રશ્ય સર્જાયા હતા. આ એક બાજુ જે રોડની કામગીરી ચાલે છે તે પણ જોવાનું રહ્યું કે હવે આજે રોડની કામગીરી ક્યારે પતશે ત્યારે આ જે ટ્રાફિક છે બેઉ બાજુ તે ઓછો થશે. સવાર સાંજ અહીંના સ્થાનિકોની પણ કમ્પ્લેન હોય છે, આખા માર્ગ પર આ જે ટ્રાફિક છે તે. શું કહેશો તમે પણ અહીં કાલના કલાકથી બે કલાકથી અહીંયા જે ટ્રાફિક ક્લિયર કરાવો છો, એક બાજુ કામ પણ ચાલી રહ્યું છે રોડનું,
આ રોડનું કામ ચાલવાથી સામ સામે ગાડીઓ બધી ભેગી થઈ ગયેલી, એના માટે ખૂબ જ ટ્રાફિક જામ થઈ ગયેલો. અહીંના જે રહેવાસી છે અને અમે બધા થઈ અને ટ્રાફિકને અત્યારે ખુલ્લો પાડ્યો છે, એટલે હમણાં મને એવું લાગે છે કે ટ્રાફિક ખુલ્લો થઈ ગયો છે.
શું કહેશો આ જે કામગીરી છે એને લઈને આટલો બધો ટ્રાફિક છે
આ કામગીરીને લઈને મને કંઈ ખબર નથી, એટલે હું કંઈ કોમેન્ટ નહીં કરી શકું એમાં. પણ સિંગલ રોડ છે, એના લીધે સામ સામે ગાડીઓ આવવાથી ટ્રાફિક જામ થઈ ગયેલું અને આજુબાજુના રહેવાસીઓ અને અમે લોકો ભેગા થઈ અને ટ્રાફિકને અત્યારે છૂટો પાડ્યો છે.
તેને લઈને? સિંગલ રોડ છે તેને લઈને આજે ટ્રાફિકના દ્રશ્યો સર્જાયા હતા, પરંતુ અહીંના આજુબાજુના સ્થાનિકો દ્વારા આ જે તમે જોઈ શકો છો જે રોડ છે તે ક્લિયર કરવામાં આવ્યો છે. દર્શક મિત્રો, હવે આ એક બાજુનો જે રોડ છે તે કામગીરી ક્યારે પતશે તે પણ એક સવાલ છે. તેને લઈને જે અહીંના લોકો છે તે હેરાન પરેશાન થાય છે. હવે જોવાનું રહ્યું કે આ જે રોડ છે તમે જોઈ શકો છો એ જે કામગીરી ચાલે છે, આ કામગીરી પૂર્ણ થશે તે દરમિયાન જ આ જે ટ્રાફિક છે, સંગમથી આવતો જે ટ્રાફિક છે તે ઓછો થશે. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.